હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ ઇઝી અને પરફેક્ટ માપ સાથે ખૂબ જ ટેસ્ટી ઉપમા. તો ફ્રેન્ડ્સ, ઉપમા બનાવવાની રીત બધાની અલગ અલગ હોય છે, પણ હું કેવી રીતે ઉપમા બનાવું છું તે હું તમને આજે બતાવીશ. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, તમને જો મારી રેસીપીઓ ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલી ઘંટીને દબાવી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા જ વિડીયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. તો ઉપમા બનાવવા માટે મેં અહીંયા આટલી વસ્તુ રેડી કરીને જ રાખી છે. તો સૌથી પહેલાં તો લીધું છે 2 તીખા લીલા મરચાં. તો મરચાંને તમે વધુ કે ઓછા પણ લઈ શકો છો. સાથે લીધું છે ઝીણું કટ કરેલું આદું, સાથે જ લીધું છે ઝીણું કટ કરેલું ગાજર, સાથે જ લીધા છે થોડા લીલા વટાણા, સાથે જ લીધું છે અડધું ઝીણું કટ કરેલું કેપ્સિકમ અને સાથે જ લીધી છે 2 મીડિયમ સાઇઝની ઝીણી કટ કરેલી ડુંગળી. હવે આને સાઈડમાં મૂકી ઉપમા બનાવી લઈએ. હવે લઈશું કડાઈ અને કડાઈમાં લઈશું 2 ચમચા જેટલું તેલ. હવે તેલને ગરમ થવા દઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે તમારે ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. સાથે જ એડ કરીશું 1 ચમચી રાઈ. તો રાઈ આ રીતે ફૂટવા લાગે તે પછી એડ કરીશું અડધી ચમચી જીરું. સાથે જ એડ કરીશું ચપટી હિંગ. સાથે તરત જ એડ કરીશું ઝીણું કટ કરેલું આદુ અને મરચાં. હવે આદુ અને મરચાંને થોડી વાર સુધી સાતડી લઈશું. આનાથી શું થશે કે આદુ અને મરચાં જે છે તે બિલકુલ પણ કાચા નહીં રહે. સાથે જ એડ કરીશું મીઠા લીમડાના પાન. સાથે જ એડ કરીશું ઝીણી કટ કરેલી ડુંગળી. હવે ડુંગળીને પણ થોડી વાર સુધી સાતડી લઈશું. તો ફ્રેન્ડ્સ, વધારે પડતી ઠંડી હોય ને ત્યારે આપણને ઘણીવાર એવું થાય કે સાંજે કંઈક એવું ખાઈએ કે જે ફટાફટ બની પણ જાય અને પેટ પણ ભરાઈ જાય. તો આ ઉપમાની રેસીપી તમે પણ એકવાર ટ્રાય કરી શકો છો, જે એકદમ ઇઝી અને ખૂબ જ ટેસ્ટી છે. તો ડુંગળી બરાબર સતળાઈ ગઈ છે. સાથે જ એડ કરીશું લીલા વટાણા. તો ફ્રેન્ડ્સ, તમારે વટાણા પહેલાં જ એડ કરવાના, કેમ કે વટાણાને બરાબર ચડવી લેવાના છે. તો કેપ્સિકમ અને ગાજરને તમારે પછી જ એડ કરવાના, કેમ કે તેને થોડા ક્રન્ચી જ રાખવાના છે. સાથે જ એડ કરીશું ગાજર અને કેપ્સિકમ. હવે આને થોડી વાર સુધી મિક્સ કરી લઈશું. તો આ જુઓ, બધા જ વેજીટેબલ્સ બરાબર સતળાઈ ગયા છે. સાથે જ એડ કરીશું અડધો કપ સૂજી. તો ફ્રેન્ડ્સ, હું તમને પરફેક્ટ માપ કહી દઉં છું કે અડધો કપ સૂજી તેનાથી ડબલ પાણી લઈશું. હવે સૂજીને બરાબર શેકી લઈશું.
તો ઘણા લોકો સૂજીને અલગથી શેકીને ઉપમા બનાવતા હોય છે, પણ જો આ રીતે ઉપમા બનાવશો ને તો ઉપમા એકદમ પરફેક્ટ અને ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થશે. તો સૂજીને તમારે 2થી 3 મિનિટ સુધી શેકી લેવાનો છે, વધારે સમય સુધી શેકવાની બિલકુલ પણ જરૂર નથી. તો આ જુઓ, સૂજી બરાબર શેકાઈ ગયો છે અને સ્મેલ પણ ખૂબ જ સરસ આવી રહી છે. સાથે જ એડ કરીશું 1 કપ પાણી. તો ફ્રેન્ડ્સ, આપણે અડધો કપ સૂજી લીધો છે ને તેનાથી ડબલ પાણી લેવાનું, એટલે કે જેટલી સૂજી તેનાથી ડબલ પાણી. અને ઉપમા બનાવવા માટે આ માપ એકદમ પરફેક્ટ છે. સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને સ્લો ફ્લેમ પર બરાબર આ રીતે મિક્સ કરતા રહીશું. તો ફ્રેન્ડ્સ, તમે જો વધારે પાણી એડ કરશો ને તો ઉપમા એકદમ છૂટો છૂટો નહીં બને. તો તમે આ માપ ધ્યાનમાં રાખીને જો ઉપમા બનાવશો તો તમારો ઉપમા આજથી એકદમ પરફેક્ટ જ બનશે, તે હું ગેરંટી સાથે કહું છું. હવે ઉપરથી થોડા ધાણા એડ કરી બરાબર મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમ બંધ કરી લઈશું. હવે આને ઢાંકીને 5 મિનિટ સુધી રહેવા દઈશું. તો 5 મિનિટ થઈ ગઈ છે અને આ જુઓ, એકદમ છૂટો છૂટો અને ખૂબ જ ટેસ્ટી ઉપમા બનીને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.